ઝીરોનું ઉત્તર ત્રણ હજાર બસો ચૌદથી ઓસો પછી હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી વરિયાળી બારસો રૂપિયાથી ત્રણ હજાર એકતાલીસ રૂપિયા સુધી હિસાબગુલબ અઢારસો રૂપિયાથી પચીસસો ને રૂપિયા સુધી રાઇડ બારસો છ્યાલીથી બારસો રૂપિયા સુધી તલ ચૌદસો વીસથી બે હજાર રૂપિયા સુધી સુવર્ણ નવસો ત્રેસઠથી પંદરસો ને રૂપિયા સુધી અને અજુમોસો છો ત્રીસથી ઓગણત્રીસો રૂપિયા સુધી અને આ ત્રોદના તાજા ઉંચા માર્કેટના બજાર પર વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના બરખાસ્ત વિડીયો લાખ આપીને પ્લીઝ ચેનલને કરવાનું અવશ્ય ન ભૂલતા